દોસ્તો, સમય આવી ગયો છે પરિવર્તન લાવવા માટેનો, અને એ પરિવર્તનનો સંદેશ વિસાવદરથી લઈને ગુજરાતના ગામડે ગામડે પહોંચાડવાની જવાબદારી હું અત્યારે નિભાવી રહ્યો છું. અલગ અલગ ગામડે જઈને આજે મારી પહેલી સભા ઝાંઝરડા ગામમાં હતી, બીજી સભા મજેવડી ગામમાં હતી અને ત્રીજી સભા અહીંયા છે. કાલે હું સુરેન્દ્રનગર રહીશ, પરમ દિવસે વડોદરા, એના પછી છોટા ઉદેપુર, એમ હું આખા ગુજરાતમાં જઈ રહ્યો છું લોકોને સંદેશ આપવા માટે કે તમે તમારો આત્મા જગાડો, તમે તમારા મનને ઢંઢોળો. ઘણા વર્ષો થઈ ગયા આપણે બહુ સહન કરી લીધું અત્યાચાર, અન્યાય અને શોષણ. હવે સહન કરવાના દિવસો પૂરા થયા છે, હવે સેજ આપણે જાગવું પડશે. એ સંદેશ લઈને હું આજે તમારી વચ્ચે આવ્યો છું. વિસાવદર વિધાનસભાની જનતાએ બહુ મહત્વના ત્રણ સંદેશ આપણને આપ્યા છે આખા ગુજરાતને, કે એ ચૂંટણીની અંદર આખી ભાજપની સરકાર લાગી ગઈ. મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, ગૃહમંત્રી, કૃષિ મંત્રી, પાણી મંત્રી, વન મંત્રી, તમામ પ્રકારના એના માણસો વિસાવદરના ગામડે ગામડે ફરતા હતા અને એક જ મુદ્દાનો કાર્યક્રમ કરતા હતા કે આ ગોપાલને મત ન દેતા. આખી સરકાર લાગી ગઈ, તેમ છતાંય ખેડૂતોની તાકાત જુઓ, મતદારોની તાકાત જુઓ કે આખી સરકારને હરાવી અને ખેડૂતના દીકરાને જીતાડી દીધો એમણે. અને આજે આખા ગુજરાતની અંદર જે ખુશી છે એ ગોપાલ જીતી ગયો એની ખુશી નથી, ખેડૂતનો દીકરો જીતો ને એની ખુશી આખા ગુજરાતની અંદર લોકો મનાવી રહ્યા છે કે તાનાશાહો હાર્યા, માથાભારે માણસો હાર્યા, ગુંડાઓ પૈસાના દમ પર રાજનીતિ કરવા વાળા લોકો હાર્યા અને જનતાની વેદનાની વાત કરનારો માણસ જીત્યો, એ વાતનો હરખ આખું ગુજરાત વ્યક્ત કરી રહ્યું. દોસ્તો, એમણે પહેલો સંદેશ આપ્યો વિસાવદરની જનતાએ કે ભાજપ પાર્ટી ક્યારેય જીતવી ન જોઈએ, હારવાને લાયક પાર્ટી છે, એવું આપણને એને સંદેશ આપ્યો છે કે આને ન જીતવા દેવાય, આખી સરકાર આવી જાય તો ન જીતવા દેવાય. એ પહેલી વાત આપણને કીધી. બીજી વાત કે જનતા ધારે, જનતા ઈચ્છે તો ધારે એવું પરિણામ લાવી શકે એમ છે. એ સંદેશ પણ વિસાવદરથી આપણને મળ્યો છે. ઘણીવાર આપણે એમ વિચારીએ કે મારાથી શું થાય, હું તો એકલો માણસ છું, આપણાથી નો થાય, આ લોકો નહીં હારે, આમની તો બહુ મોટી શક્તિઓ છે, આની સામે પડશું તો આપણું આમ થઈ જશે, તેમ થઈ જશે. આવા અનેક પ્રકારના ડર આપણા મનમાં મનમાં હોય. પણ વિસાવદરની જનતાએ આપણને શીખવાડ્યું કે હોય એટલા બધાય ખેડૂતો જો એક થઈ જાય ને તો સરકાર હું ગમે એવાને હરવી દેવા માટે સક્ષમ છે.
આજ માળિયામાં કે માંગરોળની અંદર સો સમસ્યાઓ હશે, પણ સો લોકો એક નથી થતા. મોટો પ્રશ્ન એ છે. ભાઈએ કીધું કે અહીંયા ઓલું ફલકું ન ફલકું વોકળા ઉપર નાળું નથી ને અહીંયા આમ નથી ને ઓલા પણ ઓલું નથી. સમસ્યા સો, પણ માણસ સો નથી. વિસાવદરની જનતા પાસેથી આપણે એ શીખવાનું છે કે એક વખત માણસ મુઠ્ઠી બાંધી લે ને કે પાડી દઉં તો ભાજપ હું ભાજપનો બાપ આવે તો હારી જાય, એટલી શક્તિ જનતામાં છે. અને કરી બતાવ્યું. અને ત્રીજી વાત કે અનેક લોકો એવું માનતા હતા કે હારા ઈવીએમ થી જીતતા હશે. લોકોના મનમાં ડર લાગી ગયો હતો. અનેક લોકો ડરના માર્યા મતદાન કરવા જાતા તે બંધ થઈ ગયા હતા કે હા હારું મારે ભાજપને દેવો નથી, કોંગ્રેસને દઈશ ને વળી ફરીને પાછો પા ત્યાં વયો જશે, તો એવી બીકમાં ને બીકમાં અનેક લોકોએ મત આપવાનું બંધ કરી દીધું. કેટલાક લોકો એવા હતા કે એને સીધો ભાજપને આપવાનું ચાલુ કર્યું, ફરી ન્યા જ વયો જતો હોય તો હું જ સીધો આપી દઉં એટલે એક લપ મતે. તમે વિચારો કે અફવા કોને ફેલાવી ગુજરાતમાં? કોંગ્રેસ પાર્ટીએ. કામ કરવું નહીં, મહેનત કરવી નહીં, ભાજપ વારે સેટિંગ કરીને રૂપિયા કમાવાના, ચૂંટણી હારી જાય તો ઈવીએમ ના રોદણા રોવાના. તરી વર્ષથી રોદણા રોતા હતા. જો ઈવીએમ થી ચૂંટણી જીતાતી હોત તો વિસાવદરમાં આખું ધાડું ન ઉતર્યું હોત, ખાલી ઈવીએમ ના બે બટન દબાઈને જીતીને વયા ગયા હોત. આખી સરકાર આવ્યા પછી હારી ગયા. એનો અર્થ હું સમજાણો? એનો અર્થ એ છે કે જે મહેનત કરે, જે ઈમાનદારીથી કામ કરે, જે જનતાના મુદ્દા ઉઠાવે, એવા મહેનતુ માણસને જનતા સપોર્ટ આપવા માટે તૈયાર છે. પણ કામચોરી કરે, ભાજપ હારે સેટિંગ કરે, એને જનતા જિંદગીમાં જીતવા ન દે. આખી સરકાર સામે હોવા છતાં પણ વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ એ બતાવે છે કે લોચો ઈવીએમ માં નથી, કોંગ્રેસ વાળાના દિમાગમાં લોચો પડેલો છે કે એ નહીં જીતે. અને એટલે હું અહીંયા તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે સહેજ તમારો આત્મા જગાડો ને એક વખત અમને બધા જુવાનિયાઓને કામ કરવાની તક આપો.